કબીર કુઆ એક હૈ મનિયારી બર્તન તો ન્યારે ભયે પાણી સગલે. અરે કબીરે માર્યો કાગડો એ તાણીને માર્યા તીર. અરે પેલા વિધાણા પીછડા, ઓ પછી વિધાણા પ્રાણ પછી વિધાણા. હમ પંછી પરદેશી મુસાફિર આયા હું મેં સૈલાની, રહેવું તમારી આ નગરીમાં જબ લગ હો દાના પાણી. હમ પંછી પરદેશી મુસાફિર. ખેલ કર તું ખેલ કરી લે, આ ખેલ હે સદાની. ખેલ કર તું ખેલ કરી લે, આ ખેલ હે સદાની. આ અવસરિયો ફેર ન આવે, ફેર મિલન તો ના હો. હમ પંછી પરદેશ મુસાફિર આયા હું મેં સૈલાની, રહેવું તમારી આ નગરીમાં જબ લગ હો દાના પાની, હમ પંછી પરદેશી મુસાફિર. ચેતન હો કર ચેતો ભાઈ, નહીં તો રૂહે રાની. ચેતન હો કર ચેતો ભાઈ, નહીં તો રૂહે રાની. એ દુનિયા બસ यूं ચલી જાવે, જૈસો નદીઓ કા પાની. માગુને તું આપી દે, વાત મને મંજૂર નથી. હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. માગુને તું આપી દે.
પીપળી માહે ડુંગળિયા તો જિંદગાની, બોલ્યું ચાલ્યું માફ કરના, રખના હેતને મહેરબાની. હમ પંછી પરદેશી મુસાફિર, વાડી રે માયલો લીલુડો ગાંજો ગાંજો, શિવજીની વાડીમાં રે લીલુડો ગાંજો. તાજ કીધા ગેલા દૂર વારી જાવ, તાજ કીધા ગેલા દૂર વારી જાવ, વાડી રે માયલો લીલુડો ગાંજો ગાંજો. મનુષ્ય દેહ મહાય પદાર્થ હે પારસ કી ખાણી. મનુષ્ય દેહ મહાય પદાર્થ હે પારસ કી ખાણી. કહેતી કબીર સુનો ભાઈ સાધુ, ખાણીને કોઈ વીર લે જાણી. હમ પંછી પરદેશી મુસાફિર, આયા હું મેં સૈલાની. રહેવું તમારી આ નગરીમાં, જબ લગ હો દાના પાણી. હમ પંછી પરદેશી મુસાફિર, હમ પંછી. પણ દશરથ તારો દરબાર ઇન્દ્ર જેવા તેની આશા કરે, પણ ભાઈ ભાયું એ વિન્યા ભેગા કડકું ભરતને જ કાગડા માટે આહુડા છલકાણા જેના એ કાળ જડા ઘવાણા રામના પિતાની આંખે આહુડા છલકાણા. અરે આહુડા છલકાણા જેના એ હવે કાળ જડા ઘવાણા દશરથ રાજાની આંખે આહુડા છલકાણા, રાજા રે દશરથની આંખે આહુડા.
પ્રેમ નો જાને કોઈ જાણે જો જગત મહી ઓ જુદા રહે નહીં કોઈ. પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ ન જાણે કોઈ. જાણે જો જગત મહી તો જુદા રહે નહીં કોઈ. અને એવા સ્વર્ગવાસી બાબાભાઈનો પ્રેમ, એના સોરુનો પ્રેમ. મિત્રો, કવિ લખતા હોય, એક આવે દુઃખ ઉપજે, એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો નો વિહરો દેહ પાસે ન પોહાય. અને એવા જેમના પુત્ર જયંતિભાઈ અને જેના એમ કહેવાય અર્ધાંગના કાંતુબેન અને એમના સંતાનોમાં પુત્ર બધા એક રેખાબેન, અને એવી રૂઢી રઢિયાળી આજની રાત પ્રેમ એમ કહેવાય કે દીકરી જ્યારે બાપને વાલી હોય અને રેખાબેન ધીરે ધીરે આજ માને વિનંતી કરતી હોય, શું કહેતી હોય? હે માં, પણ યાદ ભાઈ જોને મારો જંતી હવે, અરે રે એનો પ્રેમ જોને પડ્યો રે, પણ વિશેષ એ આવી વાતું પડી, એ આજનો ધારા મેલીને અમને વહી ગયા. અને એવાનો ધારા મૂકી અને એમ કહેવાય કે બાબા ભાઈ સોરુને સંતાનને મૂક્યા છે. ઈસી વિશેષ પ્રેમ જંતીને ન હાચવતા હોય અને એવો કે જ્યારે વિનોદ પોતાના એક ફુવાની પાછળ આજે ઝૂરતો હોય અને મિત્રો એવી વાત મળી હોય કે આજ મારા ફુવા દામનગર ગયા છે, પણ એ વખતે વિનોદ વાટ જોતો હોય, જંતીને પ્રેમ ન આપે એટલો પ્રેમ વિનોદને આપ્યો છે. અને આજે વિનોદ એની વાટો જોતા જોતા એમ કહેવાય કે બાબા ફુવાને યાદ કરતો હોય. પણ જેની એમ કહેવાય કે દીકરીનો પ્રસંગ આવે અને એ વખતે દીકરી બાપ કહેતી હોય, હે બેટા, આજનો જે તારે પ્રસંગ છે, અને એ બાપ જ્યારે દીકરીને ઝાડવા દેખાડે છે, આદર્શ યાદ પીપળ આદર્શ દાદાના ખેતર, દાદા કહે કે દીકરી બેની બાહવે ડાયા થઈને રહેજો. એ દીકરી, મારો પ્રેમ ભલે તૂટ્યો હોય પણ તારી માં તને એવો પ્રેમ આપશે, કારણ કે આદર્શ આદર્શ દાદાના ખેતર. અને એ દીકરીને જયારે એમ કહેવાય કે રૂડો પ્રસંગ આવ્યો હોય ઘરે, અને એ વખતે એમની માં વિનંતી કરતી હોય, હે બેટા, દાદા રે કહે કે દીકરી બેની બાત મેં ડાયા થઈને રહેજો. અને એ વખતે બેન જયારે સાસરવેલી હોય અને એમ કહેવાય કન્યાદાન આપીને બેનને વળાવે છે ભાઈ, અને એ વખતે બેન શું ભલામણ કરતી હોય? જેઠને દેખીને જીના બોલજો, જેઠાણી નવાદમાં એ વદજો, નાની રે નણંદ જાહે સાસરીએ, એના તમે માથડા ગુથજો. અને માં જ્યારે એમ કહેવાય દીકરી જંતીને ભલામણ કરે છે, ભાઈ આપણી બેન આજે એમના પિતાને મૂકી અને જેની એમ કહેવાય ભર જુવાની થઈ હોય અને ભાઈને વેદના હોય, અને એ વખતે વીરો એક રૂડો આટો દેવા માટે બેનને ઘરે જાતો હોય અને એ વખતે બેનને ભલામણ કરતો હોય, શું કહેતો હોય? આજ બેની તારો બંધવો એ જુને આવે તારી ઘેર, અને એવો જેથી પ્રેમ મૂકી અને બાબા ભાઈ જાતો હોય અને એમ કહેવાય કાંતુબેન ધીરે ધીરે વીરડો ગળાવે છે ભાઈ. દરેક મિત્રોને નમ્ર વિનંતી કે આ વીરડામાં ખરેખર મિત્રો વેદના છે. આપણે ગાઈ જ છે કે વેલુમાં વીરડો ગળાવતી હતી, પહલીએ પાણી પાતી હતી, અને એ વીરડો જ્યારે એમ કહેવાય ગાળી અને તૈયાર કર્યો હોય અને એ વખતે અરે ગાય મકોડા ભરખિયા, એ વલી સ્ત્રીએ ભરખ્યા બાલ, પણ ત્રણ ત્રણ પડ્યા દુષ્કાલ જી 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 જી. એ મને વહમાં લાગે રે યાદ વેલડા, પણ ત્રણ ત્રણ જુને પડ્યા કાલ, એ મને વહમાં લાગે રે બાપા વેલડા. ગાય મકોડા ભરખિયા અને સ્ત્રીએ ભરખ્યા જેના બાળ. અને વેળા બહુ વહમી હતી મિત્રો, પણ માલધારી માણસ અને એમ કહેવાય ઝીણો ઝીણો માલ છે અને ત્રણ ત્રણ કાળ પડ્યા છે, અને ઈ કાળ વટાવવા માટે એમ કહેવાય કે બાબાભાઈ પોતાના સોરુને વિનંતી કરે છે, પોતાના ધર્મપત્નીને વિનંતી કરે છે કે આપણે કદાચ ગમે ત્યાં બટકું રોટલો માંગીને આપણું પેટ ભરશું, પણ આ પહોળાનું શું કરશું? અને એ વખતે કાંતુબેન કહેતા હોય, એ ધણી, અરે શિયાળે સોરઠ બોલો, એ વળી ઉનાળે જન ગુજરાત, ચોમાસે જન વાગડ બોલો, એ મારે કચડો જુને રે બારે માં.